ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગામ અને આપણે જેને વડનગરા વડાપ્રધાન કહીએ છીએ એવું વડનગરમાં આપણે આવ્યા છીએ. તો ચાલો નરેન્દ્ર મોદી સાહેબનું ઘર આપણે જોઈએ. આપણે આવ્યા છીએ વડનગરા વડાપ્રધાનના ગામમાં અને નાગરોના ઈષ્ટદેવ એવા શ્રી હાટકેશ્વર જ્યાં બિરાજમાન છે એવા વડનગરમાં. તો ચાલો આપણે જોઈએ કે મોદીજી ક્યાં રહેતા. દામોદરદાસ મોદી, જી હા, ભારતના વર્ણ ગીરી.
મેં રમાડેલા છે ભાઈ, નિશાળ મોકલેલા છે, રમાડેલા છે. એમની બાના બે બેનપણીઓ હતી તે મોદીને રમાડી નિશાળ મોકલતી હતી. આવો પાછો એમના સ્ટેશન ઉપર હોટલ હતી તે મોકલું.
જેની સાથે છીએ એમણે નરેન્દ્રભાઈ મોદીને રમાડેલા છે, તો એક ખૂબ જ ગૌરવપ્રદ બાબત છે આ. શું નામ આપનું? શું નામ તમારું?
મારું નામ સખરીબેન.
સખરીબેન.
હા, અને એમની માનું નામ હીરાબા.
અચ્છા. હીરાબા, જી.
હા.
દિવંગત હીરાબા એમના બેનપણી છે.
હા. હા. એટલે મોદીના
અને ખૂબ જ બહુ જ દિલચસ્પ બાબત છે આ, અને એક ખૂણામાં રહી ગયેલી બાબત છે જે બહાર લાવવાનો મારો પ્રયાસ છે. નરેન્દ્રભાઈ જ્યાં રહે છે ત્યાં હીરાબાના બેનપણી અહીંયા રહે છે અને નરેન્દ્રભાઈને સ્કૂલે મોકલનાર વ્યક્તિ છે.
હા, સ્કૂલે મોકલે છે અને હોટલ ઉપર ભાઈ.
સ્કૂલે નિયમિત જતા કે પછી સ્કૂલે તોફાની હતા?
ની ખાલી ભણવાનું એમના લસ નહોતું.